9 ઓગસ્ટ કલકત્તાના આરજી મેડિકલ હોસ્પિટલ થયેલી આ જઘન્ય ઘટના, જેમાં એક મહિલા ડૉક્ટર સાથે ગેંગરેપ અને એનો મર્ડર કરવામાં આવ્યો છે. એ ઘટનાનો આઈએમએ થરાદ તથા બધા જ પેરામેડિકલ એસોસિએશન કડે શબ્દોમાં વિરોધ કરે છે અને આ ઘટનાને વિરુદ્ધ અમે એવી માંગ છે કે આ ફાસ્ટથી ફાસ્ટ એની તપાસ થાય અને જે દોષી છે એને કડકથી કડક સખત સજા મળે. આ થરાદ IMA, Tharad BMS association, Tharad dental association, nursing association બધા જ અમે આ મુદ્દે એસડીએમ સાહેબને નિવેદન આપવાના છીએ અને કે ભાઈ, આ કેસની સખત તપાસ થાય અને દોષીઓને સજા મળે. બીજી અમારી એક માગણી એવી છે કે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ લાગુ કરે, જેને તે શું આવા પગલાંવાળા દોષીઓને તરત સજા મળે અને પ્રોટેક્શન.
બધું દવાખાના આજે બંધ રાખ્યા છે.
આજે 24 કલાકની સ્ટ્રાઇક ઉપર છે તમામ. એમાં તમામ પ્રાઇવેટ હોસ્પિટલ 17 તારીખ સવાર 6 વાગ્યાથી 18થી સવાર 6 વાગ્યા સુધી સ્ટ્રાઇક ઉપર રહેશે. એને રૂટીન ઓપીડી, રૂટીન પ્રોસિજર બધા બંધ રહેશે. આપાતકાલીન સેવા મળશે.
મેડિકલ કોલેજમાં જે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય એક મહિલા ડૉક્ટર સાથે થયું છે, એ ખરેખર બહુ પાપ જેવું છે, જે ના કરવું જોઈએ. અને એ માટે અમે આજે થરાદ આઈએમએ મેડિકલે વિરુદ્ધ રેલી કાઢી છે.
શું છે માંગ તમારી?
માંગ અમારી સૌથી પહેલાં તો પ્રાથમિકતા અમારી સેફટીની છે. જ્યાં મહિલા ડૉક્ટર જો સુરક્ષિત ના હોય ત્યાં મહિલા ડૉક્ટર કેવી રીતે કોઈની સુરક્ષા, સેવા કરી શકે? આજે 36 કલાકની ડ્યુટી કરીને એ વ્યક્તિ સેવા કરતી હતી દર્દીઓની અને છતાં પણ એની સાથે આવું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય થયું છે, એના માટે અમે સખત વિરોધ કરીએ છીએ. દેશમાં જ્યાં આપણે ડેવલપિંગ કન્ટ્રી તરીકે આજે ડેવલપ થવા જઈ રહ્યું છે, ત્યાં નારી સશક્તિકરણના નામે ખાલી ને ખાલી સરકાર કોઈ પગલાં લઈ રહી નથી મહિલાઓની સુરક્ષા માટે.
બંગાળના કોલકાતામાં થયેલી આ ઘિનૌના કૃત્યની અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આ વિરોધ પ્રદર્શન માટે અમે એકઠા થયા છીએ. આજે થયું એ બહુ દુઃખદ ઘટના છે. આ તો એક ડૉક્ટર દીકરી સાથે થયું છે, પણ આવું કોઈ પણ દીકરી કે કોઈ પણ સ્ત્રી સાથે ન થવું જોઈએ. દરેક ભારતીય આ વિરોધમાં જોડાવવું જોઈએ અને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું સજાનું પ્રાવધાન બહુ કડક હોવું જોઈએ અને જલ્દીથી જલ્દી ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવી કડકમાં કડક સજા થવી જોઈએ.